નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જે ગયા વિડીયોમાં વાત કરેલી હતી કે કાંજી કે તમારી ભાષામાં જે કરી કહેતા હોય એમાં આપણે લગભગ એક મહિનાની આસપાસ થયેલ છે કે તેને આપણે ઉપરથી આપણે જે આ પેન્ડીમિથાઇલ કહી કે જે અલગ અલગ ભાષામાં સ્ટોમ્પ કહેતા હોય, બરોબર, કે સ્ટોમ્પ અને આપણે જે ગોલ, બરોબર, કે જે તમને પ્રમાણની વાત કરું તો અને આપણે જાતે જ છાંટી છીએ અત્યારે, તો પ્રમાણની વાત કરી તો પ્રતિ પંપ 40 ml, બરોબર, 40 ml જે આપણે આ બાસાલીન કે સ્ટોમ્પ કહીએ 40 ml તે લેવાની છે ને 8થી 10 ml goal લેવાની છે. ને તે પણ હમણાં આપણે તમને ખેતરમાં બતાવવું કે કઈ રીતે આપણે છંટકાવ કરી છીએ. જો તમે કોઈ આવી રીતે ઉપરથી જો છંટકાવ કરતા હોય બાસાલીન અને ગોલનો તો ચોક્કસથી જણાવજો. તો ચાલો હવે મળીએ ખેતરમાં. જેમ કે મિત્રો, આપણે જ્યાં કુંડી આપણે દવા નાખી અને આપ આ જોઈ શકો છો અત્યારે, બરોબર, કે આપણે જે ડુંગળીમાં જે મહિનાની આસપાસ થયેલ છે એમાં 10 ml goal અને 40થી 50 ml storm કે બાસાલીન કે જે તમારી ભાષામાં કહેતા હોય તે, બરોબર, કે શું તમે આના વિશે તમે છાંટવાના ફાયદા જાણો છો કે તમે આવો પ્રયોગ કરેલો છે? તો ચોક્કસથી જો મારો વિડીયો જ્યાંથી જોતા હોય ત્યાંથી કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે નકર વિડીયોમાં આગળ બન્યા રહેજો કે તમને ખાસ સમજાવવું કે ગોલ અને પેન્ડીમિથાઇલ છાંટવાનો આપણે શું ફાયદો છે. કે પહેલા નંબરનો તો ફાયદો એ જ છે કે આપણે વાવેતર પછી ડુંગળી જ્યારે નથી ઉગી ત્યારે આપણે 80થી 100 ml બાસાલીન કે સ્ટોમ્પ અને 10 ml goal એકવાર તો આપણે છંટકાવ કરેલો જ હતો, બરોબર, કે આગળ જ્યારે આપણે વાવેતર કર્યું હતી પછી. અને અત્યારે બીજો છંટકાવ કરવાનું મુખ્યત્વે મિત્રો એક જ કારણ છે કે આપણા નિંદામણનો 100% સફાઈઓ થઈ જાય અને કે જે આગળ જે નિંદામણ ઉગવાનું હોય તે નિંદામણ કે ઝટ દઈને ઉગે નહીં ને જે આપણે ગોલ પાંદવાળું કે કુપરાવાળું નિંદામણ અત્યારે જે નાનું નાનું ઉગ્યું છે, બરોબર, કે બબે પાંદડે કે ચાર પાંદડે જે થયું છે કે અત્યારે જો આમાં કેમેરામાં તો જો કે એ નજરમાં ન આવે કે તે તમને દેખાય નહીં કે ગોલ નાખવાથી તેનો હાવ સફાઈઓ થઈ જાય છે. અને બાસાલીન નાખવાનું એક જ મિત્રો કારણ કે જે આવનારા સમયમાં કે જે આપણે નિંદામણનો ખર્ચ ઓછો થાય કે જો કે અત્યારે મજૂરની પણ સારી એવી શોર્ટેજ છે કે જેથી કરીને આપણે માણસો પણ મળતા નથી, કે જેથી કરીને જે આ હું પ્રયોગ કરું છું તે કરવાથી 100% ફાયદો રહે મારા ખ્યાલ પ્રમાણે, બરોબર. અને જે નાસિક ડુંગળીની પણ આપણે જે કાલે ગયા વિડીયોમાં જે વાત કરેલી હતી તેમાં પણ આપણે ઉપરથી આવી જ રીતે આપણે સ્ટોમ્પ ને ગોલનો છંટકાવ કરેલો છે. જો કે એમાં તો જે છાંટણું હતું આપણે ઓળણીનું વાવેતર કે એટલે એમાં આપણે એકાદી બે વાર તો નીંદી નાખ્યું હતું કે નીંદાવીને મિત્રો આપણે ઉપરથી ગોલ અને સ્ટોમ્પનો એમાં પણ આપણે એક વખત સ્પ્રે કરેલો હતો કે જેથી કરીને નિંદામણમાં ખૂબ સારું એવું 100% રિઝલ્ટ આ મારા અનુભવ પ્રમાણે જોવા મળે છે. કે પછી તો હવે સાચો તમારો અનુભવ. અને ખાસ મિત્રો કે અત્યારે હજી આપણે એક બીજી પણ વાત કરવી છે કે ચાલો હમણાં તમને જણાવું. જેમ કે જો ખેડૂત મિત્રો તમને કોઈને એવી બીક હોય કે જે આપણે આ બાસાલીન કે ડુંગળીને ઉપરથી કે કોઈ નુકસાન કરે કે કોઈ આ તે તમને એવી શંકા હોય, બરોબર, તો તે પણ આપણે આગળ તમને હું પાછી આ જ ડુંગળીમાં તમને થોડા દિવસો પછી તમને પાછી ડુંગળી બતાવીશ કે અથવા આપણે જે કાંઈ પ્રોસેસ કરવાની થાય તો આપણે પાછો વિડીયો બનાવશી. કે આજે લગભગ 3-4 વર્ષ થયા હું પોતે આમાં આ પ્રયોગ કરું છું કે એમાં જો કોઈ જાતની આડઅસર થતી નથી કે 100% અને ખાસ મિત્રો કે તમારા જાતના અનુભવે જે પ્રયોગ તમે કરો તે સાચો, બરોબર. કે હું તો તમને જે આ મારો અનુભવ તમને કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમને હું શેર કરું છું. અને ખાસ મિત્રો કે અત્યારે એક બીજી વાત કે જે કોઈ ખેડૂત ભાઈઓને ડુંગળી અત્યારે કે 90 દિવસની આસપાસ છે, 80 દિવસની આસપાસ છે, કે એમાં અત્યારે જે છાંટણા ડુંગળી છે, જે છાંટેલ વાવેતર કરેલું છે, કે તેમાં અત્યારે કે 40થી 50% જેવું અમુકને પાકી ગયું છે કે કાંદા છે કે ભાવ દેખીને અત્યારે ઉપાડવાની થોડી ઉતાવળ કરે છે. પણ બિલકુલ ખેડૂત મિત્રો એવું કરવાનું થતું જ નથી કે ભાઈ જો કે ભાવ તો હજી આપને નસીબમાં હોય તે મળવાનો છે. કે ખાસ એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે જો કાચા પાકું કાઢવાનું નથી. અત્યારે જે ખેડૂત ભાઈઓને 80-90 દિવસની આસપાસ જે ડુંગળી છે કે તેને ખાસ ભલામણ અત્યારે કે જ્યારે તમારે કે હવે માનો કે 80-90 દિવસની આ હોય તો આપણે 2 કે 3 પીએ તેને આપણે આપવાના હોય કે જેથી કરીને ખાસ ભલામણ કે એમોનિયા સલ્ફેટ વીઘે 10 કિલો ખાસ ચોક્કસથી આપો કે જેથી કરીને તમારે ડુંગળીના વજન વધારવામાં પણ સારો એવો ફાયદો રહે. જે આપણે કાંદા કહીએ તે ગાળવામાં પણ સારો એવો 100% એમાં તમને રિઝલ્ટ મળશે. અને બીજી વાત મિત્રો કે જો કે અત્યારે તો લેટ થઈ ગયા, બરોબર, કે મારે આ બધું પહેલાંથી જણાવવું હતું કે જે અત્યારે તો જો કે એક જ રાઉન્ડ લાગે કે 0-0-50 જે ખાતર આવે છે, બરોબર, એ કંઈક લગભગ બહુ એની કંઈ કિંમત નથી, 180 કે 90 રૂપિયાનું 1 કિલો આવે, એમાં 10 પપ થાય. કે 0050નો ખાસ ખેડૂત મિત્રો કે છંટકાવ કરો તો પણ તમને 100% એમાં રિઝલ્ટ મળશે, કે જે આપણે કાંદા ગાળવામાં, ગાંઠિયો મોટો કરવામાં, બરોબર. અને હજી પણ મિત્રો વિડીયો આપણો અધૂરો છે કે હજી બીજી વાડીએ જે આપણે તમને જે ડુંગળી બતાવી હતી કે પીળી થઈ ગઈ છે, બરોબર, કે ત્યાં જમીન આપણે આછી છે, કે તેમાં પણ અત્યારે આજે ત્યાં ખાતર નાખવાનું છે. એટલે તે પણ હું તમને આજ વિડીયોમાં તમને આગળ બતાવું કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો. જેમ કે મિત્રો ઓલી વાડીએ તમને દવા વિશે જણાવ્યું અને તમને તે વાડીએ પણ આપણે વાત કરી કે આપણે ડુંગળીમાં આપણે ખાતર નાખવાનું છે. તો અત્યારે મિત્રો આપ જોઈ શકો છો કે ઓનલી ફોર નકરું યુરિયા જ આપણે નાખવાનું છે, કે જે આપણે ગયા વિડીયોમાં વાત કરી કે આપ જોઈ શકો છો કે નકરું યુરિયા જ છે, બીજું કોઈ પણ પ્રકારનું ખાતર મિક્સ કરવાનું નથી. કે આમ સમજો કે તમને વારંવાર એમ થતું હોય છે કે ઘડીક વાર આપણે નાઈટ્રોજન નાખવાનું કહી છીએ કે ઘડીક વાર આને નાઈટ્રોજન ન દેવાય, પણ તે એક ખેડૂતની ઓળખ હોવી જોઈએ કે આપણે આ ડુંગળીને નાઇટ્રોજનની જરૂર છે કે નથી, બરોબર. કે જે વસ્તુને જે જરૂર હોય તે પ્રમાણમાં જ એટલી વસ્તુ આપવાની છે. કે ચાલો તમને અંદર લઈને પણ તમને બતાવવું કે ડુંગળીમાં આપણે વાત કરી કે મિત્રો આપ જોઈ શકો છો કે આને નાઈટ્રોજન આપવાનું એક જ કારણ છે કે આ હજી હાવ નાની અવસ્થામાં છે. આપ જોઈ શકો છો કે આને નાઇટ્રોજનની જરૂર છે અને ગ્રોથ કરાવવાની જરૂર છે. કે જે તમને ગયા વિડીયોમાં તમને જે આપણે વાત કરી કે જે આપણે જીબ્રાલિક એસિડ માર્યું તે પણ ગ્રોથ કરાવવાની જ વસ્તુ છે. તેની જે અગાઉના ખાતરના આપણે આપ્યા કે જે આપણે આમાં પ્રોસેસ કરેલી છે તે અત્યારે આને ગ્રોથ કરાવવાની જ વાત છે કે કાંદો બનાવવાની વાત છે. કે તમને જે તે પણ વાત કરી કે જમીન આપણે આછી પડે છે, કે જેથી કરીને આમાં અત્યારે આપણે એમ થયું કે નાઇટ્રોજનની જરૂર છે, તો કીધું આપણે હવે આ રાઉન્ડમાં આપણે નકરું નાઇટ્રોજન જ આપીએ. અને તે ખાસ એક બાબત ખેડૂત મિત્રો કે આપણે જે ખેડૂત મિત્રો જે ડુંગળી કે લસણના અનુભવી છે તેને તો કે મારા ખ્યાલ પ્રમાણે મારા કરતાં પણ સારો એવો અનુભવ હશે, પણ આપણે એટલી ઓળખ હોવી જ જોઈએ કે આપણે કઈ સમયે આપણે એને નાઇટ્રોજન આપવું કે કયા સમયે એને ફોસ્ફરસ આપવું, બરોબર. કે તે તમામ પ્રકારની માહિતી કે આપને માહિતી મતલબ કે અનુભવ હોવા જ જોઈએ. કે તે પ્રકારની માહિતી મતલબ કે મિત્રો કે જે લસણ ડુંગળી વાવતા ખેડૂત ભાઈઓને કે સારો એવો અનુભવ હોવો જ જોઈએ કે આપણે આમાં કયા સમયે આપણે કઈ પ્રોસેસ કરવી, કયા સમયે કઈ આમાં દવા છાંટવી, કયું ખાતર નાખવું, તે સારો એવો એક્સપિરિયન્સ આપને જો ખેડૂત ભાઈઓને હોય તો જ તમે ડુંગળી કે લસણનું સારું એવું 100% ઉત્પાદન લઈ શકો, બરોબર. અને જેથી કરીને કે મિત્રો આપણે જે આ યુટ્યુબના માધ્યમથી ખેડૂત મિત્રો સુધી માહિતી પુગાડવાનો એક જ વિષય છે કે આપણા કે જે ખુદના મારા કે મારા પપ્પાના જે અનુભવ છે, બરોબર, કે તે તમારા સુધી હું શેર કરી શકું અને કે તમને કે આવી અવનવી માહિતી જો કે તમને મળતી રહે કે કયા સમયે અમે કઈ પ્રોસેસ કરી છે, કયા સમયે અમે આમાં શું કરી છે, બરોબર. અને મેન મિત્રો કે આપણો વિષય છે કે ઓનલી ફોર લસણ ડુંગળીનો જ, કે વર્ષો વર્ષ આપણે લસણ ડુંગળીની જ ખેતી કરી છે, કે એમાં જાત જાતના અનુભવ, કે જેમ કે તમામ પ્રકારના અનુભવ કે હું તમને આ મારી ચેનલમાં શેર કરતો રહીશ. અને જેમ કે મિત્રો આપને ચોક્કસથી કે ટ્રેક્ટરનો પણ સારો એવો અનુભવ છે કે અત્યાર સુધી આપણે ટ્રેક્ટરનો એક પણ વિડીયો નથી બનાવ્યો, કે હમણાં આપણે 1.5-2 મહિનાની સિઝન ગઈ, બરોબર, કે જો કે એમાં આપને ટાઈમ નથી મળ્યો, કે હવે ચોક્કસથી કે તમને એમ જણાવું કે વિડીયો લઈ આવવાની હું પૂરી કોશિશ કરતો રહીશ. અને જો મિત્રો મારી ચેનલને થોડો સપોર્ટ કરજો તો વિડીયો બનાવવાની મને પણ મજા આવે, બરોબર. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ આ વિડીયોમાં આટલું જ. હવે મળશું આપણે આગલા વિડીયોમાં, કે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.